શેર મદીના મે જોત કિસ્મતદાર હે હાને આકી ઓડાકી સચ્ચાઈ જો યુનિફોર્મ મલ્યો હે મદીને લ્યા તો સચ્ચાઈ જો યુનિફોર્મ મલ્યો આઈ આયો માડુ પણ આ તો નાનું બદલી ગયું પેલે ચોમતા આગમભાઈ પર હાને ચોમતા હાજી આગમભાઈ આજ પડ્યા હે યુનિફોર્મ અલ્લાહજી તરફ સે મળ્યો સચ્ચાઈ કા આદમ છે બોલ યાર ઓ પેરો યુનિફોર્મ ખોદા પેરા ને હાજી આદમ હાજી હશમ